મારી જુગ જાય, મારી જુગ જાય, જુગનો પાયો જાય, મારી વેરાગી પાવાનો ધરમ, મારી કાલ ક્યાં જવાનો વદાડ ન. મારી બેઠી એક દી બેઠી, મારી વેરાગી પાવાનું ધરમ, મારી વેરાગી પાવાનું ધરમ, મારી બેઠી મારી વેરાગ ના પાવે, મારી કાલ ક્યાં દેવી. બોલી બોલી તું બોલી બોલી રે, પાણીડા પાને હિરમલ, પાણીડા પાને રે. પાણીડા પાને હિરમલ, પાણીડા પાને રે, તું બોલી બોલી હિયા, તું બોલી બોલી રે. પાણીડા પાને હિરમલ, પાણીડા પાને રે, કેદુની તરસી હું તો કેદુની તરસી રે. એ જગમાલિયા મન પવાની દેવીને અણખોયા આવ્યો. જગમાલિયા મન પવાની દેવીને અણખોયા આવ્યો. જગમાલિયા મન પવાની દેવીને જણ ખોયા આવ્યો, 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 આવ્યો.
હે રાવણદેવ, ઘટ પાવાની કાળકા દેવ બોલ હો બાપ.
ભાવનગર આતાભાઈ ચોકમાં બેઠી મારું પંચનું ધર્મ કાળક્યા નામ પર 101 રૂપિયો છે. વધાવો તાળીથી. ધન્યવાદ. યો કાળક્યા દેવી હું તો કાળક્યા દેવી રે, કાળક્યા દેવી હું તો કાળક્યા દેવી રે. વેલ વેલ ઓય મારી કુકડિયા જેદી તારા કરોડ, જેદી તારા કરોડ. પરમાર પરિવારની કાળિકામાના નામ પર 1001 રૂપિયા આપે સાહેબ. વધાવો તાળીના દાગથી. ધન્યવાદ. કુકડિયા જેદી માતાજી તારા કરોડ અન ઓલા લીલી પીળી પાંખે જેદી હોય માતાજી કાબરા, માતાજી કાબરા. આ મારી ઓલા રેઢા સરે રેઢા સરે એક દી ઓલા સંખલપુરના ઈરણમાં એની રક્ષા કરે મારી સુવર્ણના ચોકની દેવ બાળી બેચરા, બાળી બેચરા, બાળી બેચરા. એની રક્ષા કરે મારી સુવાળના ચોકનું દરામ મારી બાલવી દેવ બેચરા. મારી જગત અમને જાકારા દિયે દિયે. આવો બટુકભાઈ. એ બોલ્યા હગા કરે નહીં મારી જોગ માયા બોચ રાજી અમને કોઈ અમને કોઈ હા. જગતમાં કાયમ બોલ્યો છું અને કહું છું સાહેબ, બહુચરાજી માના જે આ ભગત આવ્યા ને સાહેબ, બધા સાહેબ ભાવે કભાવે ક્યારેક મળે આપણી પાસે 5, 25, 50, 100, 500 માગે, ખીચામાં હોય તો પ્રેમથી દાંત કાઢીને આપી દેવા છે. પણ કોઈ દાડો એની મશ્કરી ન કરવી સાહેબ. મેં જોઉં, ઘણી જગ્યાએ જોઉં છું સાહેબ, મશ્કરી કરે ન કરાય સાહેબ. કારણ કે સાહેબ એની વેદના તો એને ખબર હોય. વીસી કરડે ને સાહેબ, વીસી કરડે ને, વીસી કરડે ને એ વેદના જેને કરડ્યો હોય ને એને ખબર હોય કેટલો સડે ને કેટલો ઉતરે છે. કારણ કે સાહેબ એનો પરિવાર મૂકી, એનું ઘર મૂકી, એને કોઈ હંગરે નહીં સાહેબ. એને હંગરે કોણ? તો કે મારી સુવાળના ચોકમાં બેઠીને મારી બાલમી બેચરા હંગરે. એને કોણ હંગરે? તો કે સુવાળના ચોકમાં બેઠીને સાહેબ કુકડા વાળી મારી બાલમી બેચરા હંગરે છે સાહેબ. એને કાકા કુટુંબ ન હોય, મામા મોહાળય ન હોય, હગાવાલાય ન હોય, કોઈ ન હોય સાહેબ. લેવાય ને સાહેબ તો ક્યારેક ભાવે કભાવે માં કઈ અને બાજુમાં બેહીને બે હાથ માથે મુકાવીને એના આશીર્વાદ લઈ લીજો સાહેબ. તમારી પેઢીઓ નો તારી દે તો મારી બાલમી બેચરાજી નો હોય બાપ. સાહેબ લેવાઈ જાય ને ક્યારેક તમને એવો મોકો મળે ને તો એની બાજુમાં બેહી એના ખોળામાં માથું નાખીને સાહેબ એને એક માનો પ્રેમ આપી જોજો. માથે બે હાથ મુકાવી અને ખમા કેવડાવજો ને ભલામણા જો એ ખમામાં તમારી પેઢીઓ નો તરી જાય ને તો સાહેબ મારી ચુવાળના ચોકની બાલમી બેચરા. એટલે વળી વળી સાહેબ વિનંતી કરું છું કે જગતના ચોકની માલિપા સાહેબ એની મશ્કરી ન કરશો. કારણ કે સાહેબ જગતના ચોકની માલિપા એના તો કર્મમાં કર્મ ભાગલે લખાણી છે. બહુચરાજી જે ચોકની દેવ છે ને સાહેબ એના કર્મે લખાઈ ગઈ છે. એક ગામ, એક શહેર, એક નેહડું એવું બાકી ન હોય કે ત્યાં ચોક બાંધીને જગદંબા નો બેઠી હોય છે.
પણ એના કર્મે લખાઈ ગઈ છે સાહેબ, એના કર્મ ભાગલે એને મૂકીને ક્યાંય જવાની નથી સાહેબ. આ જીવ છે ને ક્યાં સુધી એની ભેળી રહે ભગવતી બહુચરાજી. કારણ કે સાહેબ એને પદ નામ દીધું છે, કોણ છે તો કે માતાજી બહુચરના ખેળા છે. માતાજી બહુચરના ખેળા કહેવામાં આવે છે. અને હું તો અવારનવાર બોલું છું સાહેબ, અવારનવાર કહું છું, જોઉં છું સાહેબ, મજા આવે એમ પબ્લિક ઉડાડે, મજા આવે એમ બોલે, ન બોલાય સાહેબ. એની હાય કદાચ નિહાકો અહીંથી લાગી જાય ને તો ખાતા પીતા ટળી જાહો સાહેબ. એની હાય મને તમને લાગી જાય ને સાહેબ, ખાતા પીતા ટળી જાહો સાહેબ. એમાં એનો શું દોષ છે? ભગવાને એને આવો અવતાર આપ્યો છે, એમાં એનો શું દોષ છે? પણ જન્મ દેનારી જનેતા માં હોય ને સાહેબ, કોઈક દાડો એની બાજુમાં બેસી તો જોજો. એ જન્મ દેનારી જનેતા માં જેમ વાલ કરે એમ વાલ ન કરે ને સાહેબ, તે દી આ ન હોય. કારણ કે સાહેબ જોયું છે, ઈ જે વાલ કરે ને વાલ કોઈથી ન થાય જગતમાં. કદાચ મા બાપ વગરની દીકરી હોય ને કદાચ મઢે જઈને ક્યારેક ઊભી રહી ગઈ હોય ને સાહેબ, આ આખું પેડું ઊભું હોય ને કદાચ કીધું હોય ને કે મારા માવતર નથી ને મારા લગ્ન લેવાના, સાહેબ મામેરિયા ભીરાના દાખલા છે આપણે અહીંયા. માવતર થઈને ઊભા રહી જાય અને પરણાઈ આવે ઘરે જઈને કે બેટા તારે માવતર નથી ને આજથી અમારી દીકરી તું. આમ જો તો કેટલી બધી તારા માં છે સાહેબ. લેવાય તો એની દુવા લેજો, બધું ન લેતા, વિનંતી કરું છું ભેખના દીકરા તરીકે. પણ એના કરમ ભાગલે લખાણી છે સાહેબ, એટલા માટે મને ગમતો ભાવ મારી બહુચરાજી આવ્યા છે. હોય એવી દુવા રે કરું દીન રાત, માતાજી બહુચર આ તારા ખેળાને બધાને બહુચરમાં હાચવીને રાખજે રાખજે. એવી દુઆ રે કરું દીન માતાજી બહુચર આ તારા છોરુડાને હાચવીને રાખજે રાખજે. સાહેબ, કર્મે લખાણી છે. હું કદાચ તમે ભજશો કે માનશો તોય મારું તમારું ધાર્યું ઉકેલ છે, પણ એને તો જીવે ક્યાં સુધી એના કર્મ મેં ભગવતી બહુચરાજી લખાણી છે. એટલા માટે એ બહુચર મારી માતા એ મારા કર્મે રે લખાણી લખા વેળા રે કવેળાયો મારી હો ભળ રાખ નારી નારી. એ સતલી તારી વાતો યા દુનિયા છે જાણી, અમારા કર્મમાં મારી બહુચર લખાણી. એ ખબર છે કે બહુચર મારી હવે દયા કરવાની, એ ખબર છે કે બહુચર મારી હવે દયા કરવાની. બહુચર માએ લખી આ માતાજીના ભગતની જીવનની કહાની. માતાજી બહુચર માએ લખી અમારા જીવનની કહાની. 500 રૂપિયો જડીમાસી માતાજી બહુચરમાના નામને વધાવે છે. જોરદાર તાળીથી વધાવો, ભગવતી લેર કરાવે. પણ ભગવતી બહુચર આવ્યા છે અને હું તમે બધાય જાણીએ છીએ કે માતાજી બહુચરને તાળી કેટલી વાલી છે સાહેબ. જય હર્ષિદી ઇલેક્ટ્રિક કળસાર 500 રૂપિયો માતાજીનો વધાવે. માતાજી બહુચરને તાળી બહુ વાલી છે. આપણા આંગણાની માલિપા કદાચ રૂડો પ્રસંગ હોય ને સાહેબ, રૂડો પ્રસંગ, કોઈ લગ્ન હોય દીકરા દીકરીના, અને માતાજીના ભગત બહુચરાજીના સેવકો કદાચ ઘેરે આવીને 5 તાળી પાડી અને કદાચ સાહેબ આશીર્વાદ દઈને વિયા જાય ને તો પેઢીઓ તરી જાય. આપણા આંગણાની માલિપા દીકરા દીકરીનો જન્મ થયો હોય ને કદાચ આવે પાંચ તાળી બહુચરાજીના નામની પાડે અને દીકરાને હાલરડું ગાઈ હીરની દોરીએ ઝુલાવે ને સાહેબ, તો એ દીકરાનું જીવન બની જાય. આવા તો એના આશીર્વાદ છે. આની ઘણી બધી વાતો છે, પણ ભગવતી બહુચર આવ્યા છે ને એને તાળી બહુ વાલી છે, ત્યારે મારે એક ગરબો બોલવો છે. બધાને વિનંતી કરી તાળીનો દાગ બધાએ આપજો ભાવથી ભગવતી બહુચરજીને રાજી કરતા. ઓય બહુચર માના નામથી જો માયા બંધાય પછી એનો વાળનો વાકો થાય. એ બહુચર માના, એ બહુચર માના નામથી જો માયા બંધાય પછી એનો વાળનો વાકો થાય, પછી એનો વાળનો વાકો થાય. વિપુલ વિપુલ વિપુલ. એ ઈ તો દુખડા, એ ઈ તો દુખડા પલમાં ભાગતી જાય પછી એનો વાળનો વાકો થાય. ઈ તો દુખડા મારા પલમાં ભાગતી જાય પછી એનો વાળનો વાકો થાય, પછી એનો વાળનો વાકો થાય. પ્રેમથી બોલો બહુચર માત.